નમસ્કાર મિત્રો મિત્રો આંગણવાડીની ભરતી બે હજાર પચીસની જાહેર થઈ ગઈ છે. એના માટેના ઓનલાઈન ફોર્મ પણ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આ ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે, એના માટે શું લાયકાત જોઈએ, કેવી રીતે અરજી કરવાની છે, આ સંપૂર્ણ માહિતી આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. જો તમે આ વિડીયો ન જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એ વિડીયો ચોક્કસ જોઈ લેજો. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આંગણવાડી કાર્યકર અને તેડાગરને જે મળવાપાત્ર લાભો છે એ કયા કયા લાભ મળશે. એટલે કે જો તમારી પસંદગી આંગણવાડી કાર્યકર તરીકે અથવા તો આંગણવાડી તેડાગર તરીકે થાય છે તો તમને કયા કયા લાભો આ નોકરીમાં મળશે, જેમાં વીમા યોજના અને મેડિકલ સહાય શું મળશે, રજાઓ વર્ષમાં કેટલી અને કઈ કઈ રજાઓ મળશે, આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે આંગણવાડી કાર્યકરને કયા કયા લાભ મળશે, કેટલી રજાઓ મળશે અને વીમા યોજનાનો લાભ મળશે કે નહીં. મિત્રો, એના વિશે જોઈએ તો આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટેના જે ધોરણો છે એમાં એના નિયમ આવેલા છે પરિશિષ્ટ ચાર મુજબ, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરને મળવાપાત્ર જે લાભો છે એના વિશે અહીંયા આપણે ઠરાવ જે ઓફિશિયલ રજૂ કરવામાં આવેલ છે એની વિગતો જોઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ આંગણવાડી કાર્યકર તેડાગરને જે મળવાપાત્ર રજાઓ છે એ રજાઓમાં સૌથી પહેલી છે પરચુરણ રજાઓ. એટલે કે તમારે કોઈ પણ સમયે જ્યારે રજા મૂકવાની જરૂર પડે છે ત્યારે તમને કેવી રીતે રજા મળશે એમાં જોઈએ તો આંગણવાડી કાર્યકર અને તેડાગરને વાર્ષિક વીસ આકસ્મિક રજાઓ મળવાપાત્ર રહેશે. એટલે કે કોઈક દિવસ તમારે ક્યારેક રજા મૂકવી છે, કોઈ પ્રસંગ હોય, આકસ્મિક કોઈ કારણસર તમારે રજા મૂકવી છે તો આવી એક વર્ષની અંદર તમે વીસ રજાઓ મૂકી શકશો. એ રજાઓ તમને આખા વર્ષ દરમિયાન મળશે. જ્યારે માંદગીના સંજોગોમાં એટલે ક્યારેક બીમાર થાઓ છો તથા આકસ્મિક સંજોગોમાં એકસાથે દસ આકસ્મિક રજા મંજૂર કરી શકાશે. એટલે કે એક રજા મૂકો અથવા તો વધારેમાં વધારે દસ રજાઓ તમે મૂકી શકો છો. દસથી વધારે રજાઓ એકસાથે તમે મૂકી શકશો નહીં. તો આ રીતે તમને આખા વર્ષની વીસ રજાઓ મળશે, જેમાં જાન્યુઆરીથી ડિસેમ્બર કેલેન્ડર વર્ષ મુજબની ગણતરી રહેશે. એટલે જાન્યુઆરીથી ડિસેમ્બરની વીસ રજાઓ. એમાં માનો કે તમે આખા વર્ષની દસ જ રજાઓ ભોગવી છે, પરંતુ ડિસેમ્બર મહિનો પૂરો થઈ જાય એના પછી તમારી જે બાકી દસ રજાઓ છે એ પણ જતી રહેશે. ફરીથી જાન્યુઆરીથી તમારી વીસ જમા રજાઓ શરૂ થઈ જશે. તો આ રીતે તમને પરચુરણ રજાઓ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈએ તો પ્રસૂતિની રજા. તો પ્રસૂતિની જે રજાઓ છે એ કેવી રીતે મળવાપાત્ર રહેશે? તો માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ, એટલે કે તમે નોકરી લાગી ગયા છો ત્યાર પછી એક વર્ષ થઈ જાય છે નોકરીને, ત્યાર પછી જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર અને તેડાગરને, એટલે નોકરીની જે તાલીમ છે તમારી એક વર્ષ દરમિયાન એ તાલીમ તમે મેળવી લો છો એના પછી પ્રથમ બે પ્રસૂતિ માટે પ્રસૂતિની રજા મળવાપાત્ર રહેશે. એટલે કે પ્રથમ બે બાળકો માટે, એટલે પ્રથમ બાળક અને બીજા બાળક, આવી રીતે બે બાળકો માટે તમને પ્રસૂતિની રજાઓ મળવાપાત્ર રહેશે, જેમાં આ રજાઓ એકસો એંસી દિવસની મળશે. એટલે કે એકવાર મૂકો પ્રસૂતિની રજા ત્યારે એકસો એંસી દિવસની રજા રહેશે. બીજી વાર મૂકો તો પણ તમને એકસો એંસી દિવસની રજાઓ મળશે. તો આ જે રજા છે એ ગર્ભાવસ્થાના આઠમા માસથી લઈ શકાશે, એટલે કે આઠમો માસ ચાલતો હોય ત્યારથી તમે આ રજા મૂકી શકશો. અને એની અંદર આંગણવાડી કાર્યકર તેડાગરને તેમના સમગ્ર માનદ સેવા કાર્યક્રમમાં ફક્ત બે વખત પ્રસૂતિની રજા મળવાપાત્ર રહેશે, એટલે કે ત્રીજા બાળક માટે આ રજા તમને મળવાપાત્ર રહેશે નહીં. જેમાં હયાત બે હયાત બાળક ધરાવતા આંગણવાડી કાર્યકર અને તેડાગરને પ્રસૂતિની રજા મળવાપાત્ર રહેશે નહીં. ત્યાર પછી જોઈએ તો ગર્ભપાત ગર્ભપાત રજા અને પ્રસૂતિ દુર્ઘટના રજા, એટલે કે ક્યારેક ગર્ભપાતના કારણોસર તમને રજા મળશે કે નહીં એની વિગત જોઈએ તો ગર્ભપાત થવાના કિસ્સામાં માનદ સેવાના એક વર્ષ પૂર્ણ થયા બાદ, એટલે કે તમારે એક વર્ષનો નોકરીનો સમયગાળો પૂર્ણ થઈ ગયો છે અને તમે તાલીમ પૂર્ણ કરી લીધી છે, એવા કાર્યકર અને તેડાગરને બેતાલીસ દિવસની ગર્ભપાત પ્રસૂતિ દુર્ઘટના રજા મળવાપાત્ર થશે. એટલે કે આ સમયે તમને બેતાલીસ દિવસની રજાઓ મળવાપાત્ર રહેશે. આ રજાઓ પ્રસૂતિ રજાઓ ઉપરાંત સમગ્ર માનદ સેવા કાર્યકાળ દરમિયાન એક જ વખત મળવાપાત્ર રહેશે, એટલે કે આખી નોકરી દરમિયાન તમને આ રજા માત્ર એક જ વખતે મળવાપાત્ર રહેશે. આ અંગેના જરૂરી દસ્તાવેજો, એટલે કે જે તમારી મેડિકલ ફાઇલ હોય ગર્ભપાત અંગેની, એ મેડિકલની ફાઇલ તમારે રજૂ કરવાની રહેશે, તો તમને બેતાલીસ દિવસની આવા સમયે રજાઓ મળવાપાત્ર થશે. ત્યાર પછી જોઈએ કે દિવાળી વેકેશનમાં તમને કેટલી રજાઓ મળશે. તો દિવાળી દરમિયાન તમને પ્રતિવર્ષ આસો વદ તેરસથી, ખાસ અહીંયા જોઈ લેશો મિત્રો, આસો વદ તેરસથી કારતક સુદ ચોથ સુધી દિન સાત, એટલે સાત દિવસની દિવાળી સમય દરમિયાન તમને રજાઓ મળવાપાત્ર રહેશે. એમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બંનેને એક સાથે આ સાત દિવસની રજાઓ દિવાળી સમય દરમિયાન મળશે. ત્યાર પછી ઉનાળુ વેકેશનમાં જોઈએ તો ઉનાળા દરમિયાન પ્રતિવર્ષ મે માસ, એટલે કે મે મહિનાની તારીખ એકથી પંદર તારીખ સુધી, એટલે પહેલી તારીખથી પંદર તારીખ સુધી, એટલે દિન પંદર સુધી આંગણવાડી કાર્યકરને તથા મે મહિનાની સોળ તારીખથી ત્રીસ તારીખ સુધી દિન પંદર સુધી તેડાગરને વેકેશન મળવાપાત્ર રહેશે. તો આખા મહિનામાં પંદર દિવસ આંગણવાડી કાર્યકરને અને પંદર દિવસ આંગણવાડી તેડાગરને, આ રીતે પંદર પંદર દિવસની તમને ઉનાળુ વેકેશનમાં રજાઓ મળવાપાત્ર રહેશે. જેમાં પ્રથમ પંદર દિવસ અને સોળથી ત્રીસ તારીખ સુધી બીજા પંદર દિવસ માટે રજા મળશે. તો આ રીતે રજાઓ મળવાપાત્ર રહેશે. જેમાં આંગણવાડી કાર્યકર તેડાગરની પ્રસંગોપાત રજૂઆત અન્વયે વેકેશનમાં આંશિક ફેરફાર કરવાની સત્તા બાળ વિકાસ યોજના અધિકારીને રહેશે. એટલે કે જો કોઈ કારણ બને તો આ કારણોસર જે સત્તા બાળ વિકાસ અધિકારી છે એમને આમાં ફેરફાર કરવાની સત્તા છે. અને મિત્રો, આ જે તમામ રજાઓ છે, એટલે કે મેડિકલ રજાઓ છે, તમને ડિલિવરીની રજાઓ છે અને દિવાળી, ઉનાળુ વેકેશનની રજાઓ, આ તમામ રજાઓ જે છે એ સવેતન રજા રહેશે, એટલે કે તમારો પગાર આ રજાઓ દરમિયાન ચાલુ રહેશે, તમને આ રજાઓનો પણ પગાર મળવાપાત્ર રહેશે. તો આ તમામ રજાઓ તમને સવેતન મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈએ વીમા યોજનાના લાભો, તો તમને વીમા યોજનાના લાભ મળશે કે નહીં? તો મિત્રો, ખાસ અહીંયા વીમા યોજના અંતર્ગત જે નિયત થયેલ વીમા યોજનાના લાભો તમને મળવાપાત્ર રહેશે, એટલે કે સરકારશ્રી દ્વારા સમયાંતરે જે કોઈ ફેરફારો મુજબ તમને લાભ મળવાપાત્ર થતો હોય તે તમને મળશે અને સરકારશ્રી તરફથી વખતો વખત આમાં સુધારા પણ થવા શક્ય છે, એટલે જે પ્રમાણે નિયમ હશે એ પ્રમાણે તમને એ સમયે આ વીમા યોજનાઓનો લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતો આંગણવાડી કાર્યકર અને તેડાગરને મળવાપાત્ર લાભોનો માટેની ચર્ચા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.